Creation and use of database with command line. તે માટે કોમ્પ્યુટરમાં સૌથી પહેલાં start, MySQL command line select કરીશું, જેથી અહીંયા પ્રોપર્ટીમાં ફેરફાર કરીને ફોન્ટની સાઇઝ જરૂરિયાત મુજબ ફેરફાર કરી શકાય છે. ત્યાર પછી પાસવર્ડ આપીશું, જે આપણે અગાઉ ઇન્સ્ટોલેશનમાં ઉપયોગ કરેલ તે જ પાસવર્ડ ટાઈપ કરીશું. MySQL શરૂ થયેલ છે. સૌથી પહેલાં શો ડેટાબેઝીસ સેમિકોલન એન્ટર આપીશું, જેથી MySQLમાં જેટલા ડેટાબેઝ હોય તેટલાનું લિસ્ટ અહીંયા જોવા મળશે. કોઈ નવો ડેટાબેઝ બનાવવો હોય તો તે માટે ક્રિએટ ડેટાબેઝ, ત્યાં આપીશું કોઈ નામ, જેમ કે copa_test, enter આપીશું. Query okay, one row affected, મતલબ ડેટાબેઝ બની ગયેલ છે. ક્રોસ ચેક કરવું હોય તો એરોથી અગાઉના સ્ટેટમેન્ટ પર જઈ શકાય છે. અપ એરો, ડાઉન એરો ઉપયોગ કરીશું આ માટે. એન્ટર આપતા જોવા મળશે copa_test નામનો નવો ડેટાબેઝ, જે હવે જોવા મળે છે. ત્યાર પછી કોઈ ડેટાબેઝને દૂર કરવો હોય, મતલબ રિમૂવ કરવો હોય, તો તે માટે ડ્રોપ ડેટાબેઝ, ત્યાં આપીશું નામ copa_test, enter આપીશું. ક્વેરી ઓકે, મતલબ અહીંયા ફરી ક્રોસ ચેક કરવા માટે અપ એરો દ્વારા પર્ટિક્યુલર તે કમાન્ડ સુધી જઈશું. ફરીથી શો ડેટાબેઝીસ, એન્ટર આપતા હવે copa_test નામનો ડેટાબેઝ જોવા મળતો નથી. આમ ડેટાબેઝને બનાવી શકાય છે તેમજ ડેટાબેઝને રિમૂવ પણ કરી શકાય છે. તે માટે અપ અને ડાઉન એરો દ્વારા અગાઉના સ્ટેટમેન્ટમાં જઈ શકાય છે, જેથી વારંવાર કમાન્ડ ટાઈપ કરવાની જરૂર રહેશે નહીં. આમ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.